પૌરાણિક કથા મુજબ ભગવાન શિવમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા અર્જુને મહાદેવની પૂજા કર્યા વિના જમવું નહીં એવું વ્રત હતું. તેથી અજ્ઞાતવાસ દરમિયાન અહીંના જંગલમાં ક્યાંય શિવલિંગ ન મળતા અનેક દિવસો સુધી પાંડવો ભૂખ્યા રહ્યા. ભીમ તો ભૂખથી રહી શકે નહીં, આથી તેમણે શિવલિંગ આકારનો પથ્થર લઈ વૃક્ષ નીચે રાખ્યો અને તેના ઉપર ફૂલ ચઢાવ્યા. પછી અર્જુન અને માતા કુંતીને આ સ્થળ બતાવી જણાવ્યું કે અહીં જ શિવલિંગ છે. શિવભક્ત અર્જુન ભાવ વિભોર થઈને શ્રદ્ધાથી બાજુમાં વહેતી નદીમાંથી જળ લાવી શિવપૂજન કર્યું હતું. પછી પાંડવો જમ્યા ને જમ્યા પછી ભીમે કહ્યું કે આ કોઈ શિવલિંગ નથી, પરંતુ પથ્થર છે. ત્યારે અર્જુન કહે, તે શિવલિંગ જ છે. ભીમ તે શિવલિંગને ઉપાડીને બતાવવા જતા હતા કે તે પથ્થર છે, પણ તે શિવલિંગ તેમનાથી ઉપડ્યું જ નહીં. આજે પણ આ શિવલિંગ મોજૂદ છે અને આ વૃક્ષનું મહત્વ એટલું બધું છે કે અહીં આવેલા શિવલિંગની ઉપર જ વરખડીનું વૃક્ષ હોવાથી મંદિરના શિખરનું નિર્માણ થતું નથી. આ વિશ્વનું પહેલું મહાદેવજીનું મંદિર હશે જેમાં શિખર નથી અને મહાદેવ એક વૃક્ષ નીચે બિરાજમાન થયા છે. અનેકવાર પ્રયત્નો કરવા છતાં આ વૃક્ષને કાપી અથવા તો પાડી શકાયું નથી.
પાંડવો જ્યારે વનવાસમાં હતા તે દરમિયાન ફરતા ફરતા આ બાજુ આવેલા. અર્જુનજીને નિયમ હતો શિવજીની પૂજા કર્યા વિના જમવું નહીં. ચાર પાંચ દિવસ થઈ ગયા હતા, એ શિવજી મળ્યા નહીં, એટલે ભીમને ભૂખ બહુ લાગી તો ભીમે અહીંયા આવી અને માટીનું શિવલિંગ બનાવ્યું. ઉપર બિલીપત્રના ફૂલ જે જંગલી હશે તે ચડાવ્યા બાદ અર્જુનજીને કહ્યું તે ચાલો મેં શિવજી જોયા છે. એટલે અર્જુનજી અહીંયા આવે છે, ભક્તિભાવથી પૂજા કરે છે. પછી પાંચે ભાઈઓ પોતાની પર્ણકુટીરમાં જઈ અને જે ફળફળાદી હશે તે જમી રહ્યા બાદ ભીમ હસવા લાગ્યો અને ભીમે કહ્યું તે ત્યાં શિવ કહેવાય, ત્યાં તો મેં માટીનું શિવલિંગ બનાવ્યું છે, મસ્કરી કરી છે. તો અર્જુનજી તે ચાલો અહીંયા આવે છે. ભીમે માટીનું શિવલિંગ ઊંચું કરે છે પણ ઊંચું થતું નથી, એટલે એમની પાસે જે ગદા હતી એનો પ્રહાર કરે છે અને સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયેલા. આ ઝાડ પણ તે વખતનું છે, પાંચ હજાર ને છસો વર્ષ જૂનું. આ ઝાડમાંથી ચૈત્ર અને વૈશાખ મહિનાની અંદર દળેલી મોરસ હોય તેવો પદાર્થ પડે છે. બોલો ભીમનાથ મહાદેવકી જય.
પ્રાચીન કાળમાં સૌરાષ્ટ્રનું મોટામાં મોટું અન્ન ક્ષેત્ર અહીં ચાલતું હતું. અહીંયા અનેક રાજા મહારાજા દર્શનાર્થે આવતા હતા. આ ઝાડનો મહિમા એટલો બધો છે કે અહીં ચૈત્રી માસ દરમિયાન વૃક્ષ પરથી ખાંડ ઝરે છે અને ભાવિકો દ્વારા તેનો પ્રસાદ તરીકે ઉપયોગ થાય છે.
આ મંદિર એટલું સમૃદ્ધ થયું હતું કે અહીં દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે આવે છે. અહીં ભક્તો માટે મહાપ્રસાદ સ્વરૂપે ભોજન માટે ભંડારો પણ કરવામાં આવે છે. કહેવાય છે કે અહીં સૌપ્રથમ ભોજન પ્રસાદની શરૂઆત શિવાજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. શિવજીનો મહિમા અપરંપાર છે. દેવાધિદેવ મહાદેવ મંદિરનો સમગ્ર વિશ્વમાં આવેલા છે અને દરેક મંદિરની પોતાની આગવી વિશેષતા પણ છે. આવા જ કલ્યાણકારી પરમ કૃપાળુ સદાશિવના એક અલાયદા સ્થાન એટલે ભીમનાથ મહાદેવ. મહાદેવથી એકસો પચીસ કિલોમીટર અને ધંધુકાથી પંદર કિલોમીટર દૂર ભાવનગર રોડ ઉપર ભીમનાથ ગામ આવેલું છે. પંચાવનસો વર્ષ પહેલા કહેવાય છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીં આવેલા અને ગુપ્તવાસ દરમિયાન અહીંયા ભીમ મહાદેવની સ્થાપના કરી હતી. આ શિવ મંદિર શિખર વગરનું પ્રથમ મંદિર છે. એ વૃક્ષની નીચે આ મહાદેવની સ્થાપના કરેલી, તે પણ પંચાવનસો વર્ષ જૂનું વરખડીનું વૃક્ષ પણ હાલ મોજૂદ છે. જેટલો મહિમા ભગવાન શિવનો છે તેટલો જ મહિમા અહીં આવેલા વરખડીના વૃક્ષના દર્શન કરવાનો છે. કહેવાય છે કે અહીં આવેલા વરખડીના વૃક્ષનો અને ભગવાન મહાદેવનો સીધો સંબંધ છે. હર હર મહાદેવ.